નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ 5 વિષય કેકારવ, તેનો પાઠ 1 મજા તો માળિયામાં કાતરિયામાં. આગળના વિડીયોમાં આપણે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 1થી 21ના સોલ્યુશન જોયેલા. આજે આપણે જોઈશું પ્રશ્ન 22. ઉદાહરણ મુજબ અક્ષરની જગ્યા ફેરબદલ કરી યોગ્ય શબ્દ લખો. પહેલું દવાખાનું, બીજામાં આવશે વાતોડિયું, ત્રીજામાં આવશે સર્કસ, ચોથામાં પર્યાવરણ, પાંચમામાં સોનાવરણી, 6 સફરજન, 7 હોશિયાર, આઠમાનું જાદુગર, નવમામાં આવશે ધુમાડો, દસમામાં તુલસી અને અગિયારમામાં આવશે જીરાફ. 23 ઉદાહરણ મુજબ યોગ્ય સ્વર ચિહ્ન મૂકી સાચો શબ્દ બનાવો. પેલું કર્મકડા, તો જવાબ આવશે કર્મકાંડ, બીજામાં આવશે ભંડકિયું, ત્રીજામાં હેરાનગતિ, ચોથામાં આશ્વાસન, પાંચમામાં આડો અવળો, છઠ્ઠામાં ભણકારા, સાતમામાં દરમિયાન અને આઠમામાં આવશે જીરાફ. પ્રશ્નના માત્ર એક જ શબ્દમાં જવાબ. પહેલાનો જવાબ આવશે હું અને ચંદુ, બીજાનો જવાબ આવશે દાદાના, ત્રીજાનો જવાબ આવશે બિલાડી અને ચોથાનો જવાબ આવશે ચંદુનો. પ્રશ્ન 25 કાવ્યમાંથી સમાન અવાજવાળા શબ્દો શોધીને લખો. પહેલાનો જવાબ આવશે બેઠા, બીજામાં આવશે 5, ત્રીજામાં આવશે ગજાવી, ચોથામાં મૂંગી, પાંચમામાં ઠેક, છઠ્ઠામાં આવશે ધબ્બા. પ્રશ્ન 26 નીચેના પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ ખાનામાં લખો. પહેલાનો જવાબ આવશે ક, બીજાનો આવશે બ, ત્રીજાનો જવાબ આવશે અ, ચોથાનો આવશે બ અને પાંચમાનો જવાબ આવશે ક. પ્રશ્ન 27 કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. તો કે દાદાજીના ચશ્મામાંથી કાઢી લીધો કાચ, એનાથી ચાંદરણા પાડ્યા પડદા ઉપર 5. ચંદુ ફિલ્મ પાડે ત્યારે જોવા આવું હું, હું ફિલ્મ પાડું તો જોવા આવે ચંદુ. પ્રશ્ન 28 હું અને ચંદુ કવિતા વાંચો અને પ્રશ્નોના જવાબ લખો. પેલું, રમેશ અને ચંદુને રમવા માટે કાતરિયામાં શા માટે ગયા હશે? જવાબ, રમેશ અને ચંદુને ફિલ્મ પાડવાની રમત રમવી હતી, તેથી તે કાતરિયામાં રમવા ગયા હશે. બીજાનો જવાબ આવશે કાતરિયામાં કુલ 4 જીવ ભેગા થયા હતા. 3 જવાબ છે, જ્યારે બિલ્લીએ ઉંદરડીને પકડવા ઠેક લગાવી ત્યારે ઉંદરડી છટકીને બિલ્લી ચંદુ ઉપર કૂદીને પડી. ચંદુને બીક લાગી અને તે ચીચો પાડવા લાગ્યો, તેથી મમ્મી પપ્પાને જાણ થઈ. ચોથાનો જવાબ, જ્યારે બિલ્લીએ ઉંદરડીને પકડવા ઠેક લગાવી ત્યારે ઉંદરડી છટકીને બિલ્લી ચંદુની ઉપર કૂદીને પડી. ચંદુને બીક લાગી અને તે ચીસો પાડવા લાગ્યો, તેથી મમ્મી પપ્પાને જાણ થઈ. 5 મમ્મી પપ્પા દોડાદોડ કરતા ઉપર શા માટે આવ્યા?
બિલ્લી ચંદુ ઉપર પડવાથી તેને બીક લાગી અને ચંદુ ચીસો પાડવા લાગ્યો. આ ચીસો સાંભળીને તેના મમ્મી પપ્પા દોડાદોડી ઉપર આવ્યા. છઠ્ઠાનો જવાબ, ચંદુ અને રમેશ છાનામાના કોઈને ખબર ન પડે તેવી રીતે કાતરિયામાં ફિલ્મની રમત રમતા હતા. ફિલ્મ માટેના કોઈ સાધન તેમની પાસે ન હોવાથી તેમની ફિલ્મ મૂંગી હશે. સાતમાનો જવાબ છે, ચંદુ અને રમેશ દાદાજીના ચશ્માના એક કાચમાંથી વારાફરતી ફિલ્મ પાડતા હોવાથી સાથે બેસીને ફિલ્મ નહોતા જોઈ શકતા. 8. કવિતામાં તમને કઈ બે પંક્તિ ગાવાની સૌથી વધારે મજા આવે? તો કે મમ્મી પાસે દોરી માંગી, પપ્પાની લઈ લુંગી, પડદો બાંધી અમે બનાવી ફિલ્મ મૂંગી મૂંગી. આ પંક્તિ ગાવાની ખૂબ જ મજા આવી. 9. નવમાનો જવાબ છે, મારાથી કોઈ ભૂલ થઈ જાય તો હું છુપાવતો નથી, કહી દઉં છું. ભૂલ છુપાવવા માટે ઘણા બધા ખોટા જવાબો વિચારીને યાદ રાખીને આપવા પડે છે. દસમાનો જવાબ છે, મેં એક દિવસ અમારા ઘરની બાજુમાં આવેલા આંબાવનમાં ઘૂસીને કેરી પાડવા પથ્થરો ફેંકેલો. વનનો ચોકીદાર આ જોઈ જતાં મારી પાછળ દોડ્યો હતો, પણ હું ભાગી ગયેલો. 11માનો જવાબ, મને ગરોળી, વંદો, સાપ, કૂતરો, ઘો વગેરેની બીક લાગે છે. 12. જો મને ઘરે જઈને એક તોફાન કરવાનું લેસન મળે તો હું મારા ઘરના પલંગ ઉપર આવેલું ગાદલું જમીન ઉપર પાથરું અને પછી તેમાં જુદી જુદી રીતે ગલોટિયા મારું. 13. તમારાથી કોઈ દિવસ ઘરમાં કોઈ ભાંગી તૂટી ગયું હતું ત્યારે કોણે શું કહ્યું હતું, કોણે શું કર્યું હતું? જવાબ, મારાથી ઘરમાં કાચનો ગ્લાસ તૂટી ગયો હતો ત્યારે મમ્મી મને ખીજાયા હતા અને દાદીએ મારી પાસે આવીને જોયું હતું કે મને કાચ તો નથી વાગી ગયો ને? 29. આપેલા વાક્યો વાંચો અને શબ્દોનો અર્થ લખો. પેલું તો પેઠા એટલે પ્રવેશવું, ભાળી એટલે જોયું. 3. ગજાવી એટલે અવાજ કરવો અને 4. ઠેક એટલે કૂદકો. 30. 3, 5, 6, 1 અને 4. પહેલામાં દાદાના ચશ્મામાંથી કાચ બહાર કાઢ્યો. બીજું, બેટરી વડે ફિલ્મની પટ્ટી ઉપર પ્રકાશ ફેંક્યો. 3. પડદા ઉપર ફિલ્મ દેખાય. 4. મમ્મી પાસેથી દોરી લીધી. પાંચમામાં આવશે ફિલ્મની પટ્ટી કાચ પાછળ ગોઠવી અને પપ્પાની લુંગીનો પડદો બનાવ્યો. આ આવશે છઠ્ઠું વાક્ય. પ્રશ્ન 31. આપેલા વાક્યોના ઘાટા અક્ષરવાળા શબ્દોને બદલે યાદીમાંનો બંધ બેસતો શબ્દ ઓળખી કાઢો. યાદીમાંના શબ્દ નીચે લીટી દોરી કૌંસમાં તે શબ્દનો ક્રમ લખો. પહેલામાં આવશે 2 નંબર, બીજામાં 1 નંબર આવશે, ત્યારબાદ આવશે 3 નંબર, એના પછી 5 નંબર, એના પછી આવશે 4 નંબર. પ્રશ્ન 32. તમે ઉંદર છો, આખી વાત ચંદુના મમ્મીને કહો. ચંદુ અને રમેશ પોતાનું લેસન પડતું મૂકીને છાનામાના કાતરિયામાં આવ્યા. તેમને ફિલ્મની પટ્ટી મળી એટલે ફિલ્મની રમત રમવાનું વિચાર્યું. દાદાના ચશ્મામાંથી કાચ કાઢી લીધો, તમારી પાસેથી દોરી માંગી અને પપ્પાની લુંગી લીધી, પડદો બનાવ્યો અને ફિલ્મ પાડી. કાતરિયામાં એક બિલ્લી બેઠી હતી, તેની અમને ખબર ન હતી. બિલ્લીએ મને જોઈને ઠેક લગાવી, હું બચી ગઈ. બિલ્લી પડી ચંદુ ઉપર અને એણે ચીસો પાડી.
પ્રશ્ન 33, ઉદાહરણ મુજબ આપેલા શબ્દો પરથી અર્થસભર વાક્ય શબ્દો બનાવો. પહેલાનું આવશે રામ, કહાણી, હામ, કણી, કરા, હાક અને રાણી. બીજાનો જવાબ છે ચાંદ, દર, દરણા, રદ અને ચણા. 3, પંચ, પકવાન, વાન, વાચ, પંથ, પંપ અને પંખ. ચોથું નામ, નિશાન, શાન, નિશા, નાન, મોના અને નમો. 5, વાદ, દવા, મદ, દાવા, દાદ અને દામ જવાબ આવશે. છઠ્ઠાનો જવાબ સમય, પત્રક, સમ, સત્ર, કસ, પત્ર અને પપ. Thank you વિદ્યાર્થી મિત્રો.